અને આમ જો મોહનથાળ બની ગયો છે ને ડબ્બા ભરાઈ ગયા છે. હા હા હા, જોઈને મોઢામાં તો પાણી આવે છે. વાહ, બાકી સુપર નાસ્તો લ્યો. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ એન્ડ ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજે બપોરે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. સવારનું તો બ્લોગ બનાવવાનું ભૂલાઈ જ ગયું હતું. કાંઈ વાંધો નહીં, ચાલો બ્લોગ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને અમે જમી લીધું છે. તો બહારનું વેધર તમને હું બતાવી દઉં અને પછી આજનો સિલ્વર પલ પણ આપી દઈશ. તો બહાર તડકો બહુ જ છે, કપાસ બહુ સરસ મજાનો છે. જો વીણાય એવો થઈ ગયો છે. અને અહીંયા ખેતરમાં મગ મૂગફલી માંડવીનું જે પાનું હોય, પાલો કહેવાય, પાલો ભરવા માટે આવ્યા છે. તો જો પાલો ભરાઈ રહ્યો છે. નિસરણી સરસ મજાની મૂકી છે, જેનાથી ચડવામાં સરળતા રહે ને ફટાફટ. એકદમ લીલું નથી, કેમ કે વરસાદમાં પડેલું હતું ને તો છે ને બ્લેક વધારે છે, કાળું, એટલે કંઈ બહુ ખાસ ભાવે ના આવે ને. ગઈસ તડકો છે પણ આમ હરિયાળી છે ને તો આમ આંખોને ઠંડક મળે એવું વેધર છે. પવન ચક્કીઓ જો કેવી સરસ મજાની લાગે છે. તો આજે ગાઈસ છે ને મેં ફાઇનલી તલ પૂરા કર્યા, પણ તમે જોઈ શકો છો કેટલું તલમાં હતું કચરું બધું. એક આ ખાલી એક જ ડીશનું છે, બધા તલનું નથી. મેં આજે તલ પૂરા કરી દીધા છે. જુઓ, ઘણી બધી ધૂળની ઢેફલિયું છે અને બગડેલા તલય છે. તો મેં બધું સરસ મજાનું એ સોર્ટ કરી નાખ્યું છે ને એકદમ સાફ કરી નાખ્યા છે. હવે બોટલમાં આપણે ભરી લઈશું. ગઈ જો પેલું દિવાળીનું હોમવર્ક કરવા બેસી ગઈ છે ને. પેલું શરૂઆત થઈ ગઈ? કયા સબ્જેક્ટની શરૂઆત થઈ? ગણિતની. કેટલું થયું છે? એક પેજ લખાઈ ગયું, સરસ. અને દિવાળીનો નાસ્તો શું બનાવ્યો છે અસ્મિતાબેન તમે? હો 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 હો, ઘૂઘરા ને આમ જો મોહનથાળ બની ગયો છે ને ડબ્બા ભરાઈ ગયા છે. હા હા હા, જોઈને મોઢામાં તો પાણી આવે છે. વાહ, બાકી સુપર નાસ્તો લ્યો. જો જસવીબેન ક્યાં ગયા? જસવીબેન ક્યાંક ગયા છે રમવા. લાવો તો આપણે એકાદું ટેસ્ટ કરશું કેવાક બનાવ્યા છે. અરે બસ મોહનથાળમાં નથી ખાવું, ના માર ખાલી મારે ઘૂઘરું જ ખાવું છે. બહુ મસ્ત બન્યું છે, મેં ટેસ્ટ કરી લીધું, ઘૂઘરું સરસ છે. અને હવે મોહનથાળ ટેસ્ટ કરી લેવી. ચાલો, કાંઈ ન ઘટે હો અસ્મિતાબેન, તમે તો રસોઈ ક્વીન છો. ગાઈઝ રમકડે રમવા માટે જો હું રમું છું. જસવીએ મને રમવા માટે આટલા રમકડા આપ્યા છે. ક્રોકોડાઇલ, આ બધું કિન્ડર જોયમાંથી તે નીકળ્યા છે. મસ્ત મસ્ત રમકડા છે. ક્રોકોડાઇલ કેવી સમજો, ઓ મગર આમ જો ખરા, લોક આવ્યો છે અને એના પાછી ચાવી હોતા ને આમ જો બધું આવે. આમ જો ને કેવા રમકડા આવે, આપણને રમવાની મજા આવે હો. એમ નામ ખુલી, જો ચાવી લગાવી તો જ ખુલે હો, નકર ન ખુલે.
હે, રમકડા નાખ દેતી નહીં. શું નાખશો? શું નાખ દીધું? હે, આવડી આ ચાવી એની નથી, ઈ ચાવી દેની છે. રમાઈ ગયું? રમકડા મૂકી દીધા બધા. આ શું છે આમ જો? ઓ, અહીંયા કબૂતર છી કરી ગયું. હા, કેમ કરું? એમ એમ નહીં તું. હાલો, જસબી હવે બ્લોગ બનાવશે. તું મને છે અને ખબર પડી કે નીચે કંઈક વેચવા વાળા આવ્યા છે, તો જઈએ છીએ, શું છે જોઈએ.
બ્લોગ બનાવો.
ગાઈસ, જો સરસ મજાનું સોનું વેચાવા આવ્યું છે મસ્તનું, અને ઘણી બધી ખરીદી થઈ ગઈ છે. આ બધાએ ઘણું બધું સોનું લઈ લીધું. લીધું ને બધાએ? બધાએ લાખ લાખ રૂપિયાનું તોલું તોલું લીધું ને. ચાલો, પૈસા લેવા જઈશું. તો ગઈઝ, અત્યારે દિવાળી છે તો વેચવાવાળા તો આવતા જ હોય. તો આજે એક વેચવાવાળા બેન આવ્યા હતા, તો તેમની આગળથી અમે શું લીધું છે એ હું તમને બતાવું. મેં એમની આગળથી તે આવી કંઈક કડલી લીધી છે અમસ્તા પહેરવા માટે. શોખ થયો, મને ગમી ગઈ એટલે મેં ને અસ્મિતા બેને બંને સેમ સેમ લઈ લીધી છે. આવી છે. અને એક આ લીધા છે પાટલા, આ પાટલા લીધા છે મેં. કેવા છે જણાવજો મને કોમેન્ટમાં. ઈ મારી માટે નથી, મમ્મી માટે છે. બસ બીજું તો ખાસ કંઈ લીધું નથી, બસ આટલું જ લીધું છે. અને હા, શું લીધું તું બીજું મેં? હા, બીજું મેં છે ને વીંટી લીધી છે. ઓલા જેવું કે આ બધું બહુ લેવાની ગણતરી નહોતી, પણ આપણે આમ કોકને દિવાળી ઉપર પૈસા આપવાને દાન કરવું તો પછી આવા બિચારા વેચવા માટે આવતા હોય તો એની આગળથી લઈએ તો એમની દિવાળી સુધરી જાય, એટલા માટે પછી લીધું. મેં કીધું પહેરવું હશે પહેરશું, પણ મેં કીધું લઈને લઈએ, મેં કીધું બેન રાજી થાય એટલે લીધું છે. અને બહુ ખુશ થઈ ગયા, એમનો વેપાર બી સારો થયો. અને બસ સારું, ચાલો તો બીજું કંઈ છે નહીં, આજના બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વિડીયોમાં. આવજો.